અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલા પીપા વાવ પોર્ટ માર્ગ પર આજે દિવસ દરમિયાન એક સિંહની રોયલ એન્ટ્રીને લોકોને ચોંકાવી દીધી હતી સ્ટેટ હાઇવે પર બિંદા સિંહની લટાર જોતા વાહન ચાલકોના પેડા થૂંડી ગયા હતા રોમાંચક દ્રશ્ય રાહદારીઓ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યું છે જે હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યું છે તો અમરેલી જિલ્લો સિંહોનો વસવાટ માટે જાણીતો છે અને આવા દ્રશ્યો અહીં અસામાન્ય નથી પરંતુ દિવસના સમયે હાઈવે પર સિંહની બેફામ ચાલે લોકોનું ધ્યાન ખેંચ્યું છે તો વિડીયોમાં સિંહ રસ્તા પર નિર્ભયપણે ચાલતી જોવા મળે છે જેના કારણે વાહનો રોકાઈ ગયા હતા તો આગળના પીપા વાવ પોઈન્ટ માર્ગ પર બની હોવાનું અનુમાન છે જે રાજુલા તાલુકામાં અમરેલીથી લગભગ સો કિલોમીટર દૂર આવેલું છે તો સ્થાનિક લોકો અને વન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર ગીરના જંગલોમાંથી સિંહો અવારનવાર નજીકના ગામોના અને રસ્તા ઉપર આવે છે તો આ ઘટનામાં સિંહણ શાંતિપૂર્વક રસ્તો ઓળંગી જંગલ તરફ જવા રિપેટ જંગલ તરફ ગયા હતી કોઈ અનિચ્છનીય ઘટના બનવા ન પામી હતી તો વન વિભાગે લોકોને સાવચેત રહેવા અને સિંહોની હાજરીમાં નજીક ન જવાની સલાહ આપી છે તો આ વિડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ વાયરલ થયો છે જેમાં લોકો સિંહની નિર્ભરતાની પ્રશંસા કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ